Hello Gujarat news ચેનલમાં બધાને મારા નમસ્કાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. આજે ફાગણ સુદ પૂનમ એટલે ઉતાસણી પર્વ. આ ઉતાસણી પર્વને આમ જોઈએ તો હોલિકા દહન બોલવામાં આવે છે. આ હોલિકા દહન પર્વમાં દરેક એરિયામાં, દરેક વિસ્તારમાં હુંતાસની પર્વ મનાવવામાં આવે છે, જેમાં છાણા લાકડા ગોઠવવામાં આવે છે. આ છાણા લાકડાની નીચે એક ખાડો કરીને આ ખાડાની અંદર પાણી ભરેલું એક માટલું મેલવામાં આવે છે. આ માટલાની અંદર ઘઉં તેમજ ચણા રાખવામાં આવતા હોય છે. એમના ઉપર આ ઉતાસણીના શાણા લાકડા ગોઠવી દેવામાં આવે છે. ત્યારબાદ શુભ ચોકડીએ આ ઉતાસણી પ્રગટાવવામાં આવે છે, જેમાં શ્રીફળું પણ નાખવામાં આવે છે. બૈરાઓ આ ઉતાસણી રહેતા હોય છે. આ ઉતાસણી પ્રગટાવી એમના દર્શન કરીને આ બૈરાઓ સાંજના જમે છે. ત્યારે આ હુંતાસનીમાં કોઈ નાનું બાળક, એટલે કે જે બાળકને પહેલી ઉતાસણી હોય તે બાળકને તેમના મામા નવા કપડાને જોડ લઈ આવે છે અને ઢોલ નગારા સાથે ઉતાસણીની પ્રદક્ષિણા કરાવવામાં આવે છે અને દેશી ભાષામાં વાટ કહેવામાં આવે છે. ત્યારે આ ઝાંઝરડા રોડ ઉપર આવેલ હુંતાસનીમાં આજે સતવારા સમાજની વાડીએથી ચુડાસમા પરિવારના બાળકની આજે બગી સાથે વાજતે ગાજતે વાત કરવામાં આવેલ હોય.
રોજ હુતાશની પર્વ નિમિત્તે ઝાંઝરડા રોડ ઉપર સિદ્ધનાથ મહાદેવ મંદિર પાસે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આ દર્શનનો લાભ લે છે, મોટો લાવો લે છે અને જાજો ટ્રાફિક થાય છે.
તમે શું આવ્યા?
અમે દર્શનનો લાભ લેવા અને શ્રદ્ધાનો અમારો વિષય છે. દર વર્ષે અમે આવીએ છીએ.
એટલે શેના માટે આવો?
હોળીની પ્રદક્ષિણા કરીએ છીએ અમે. આજે હોળી પ્રદક્ષિણા કરવાની હોય છે.
મિત્રો, ફરી મળીશું હેલો ગુજરાત ન્યૂઝ ચેનલમાં. બધાને મારા નમસ્તે.